હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને અત્યારે આપણે જાવી છીએ વાડીએ. તો વાડીએ બહુ કંઈ આપણે એટલું બધું કામ છે નહીં, અને ત્યાં જઈને આપણે થોડું ઘણું નીંદવાનું છે અને એવું ખાલી થોડું કામ છે, તો આપણે જાવી છીએ વાડીએ. અને જોઈ લઈએ આપણો વાડીએ જવાનો રસ્તો. જોઈ લ્યો, અત્યારે આપણે અહીંયા પૂગી ગયા અને હવે ગાડી આપણે અહીંયા જ રાખી દેવી. જોઈ લ્યો, હું, મારા ભાઈની બધી ગાડીઓ અહીંયા જ પડી હોય, તો આપણે ગાડી અહીંયા મૂકીને ટિફિન કાઢીને ઉપાડી વાળીએ. જોઈ લ્યો, એકણ આપણી સ્પ્લેન્ડર ગાડી પાર્ક કરી વેરી છે અને હવે જાવી આપણે વાડી બાજુ. આ ઓયડી દેખાય ત્યાં આપણે ગાડી પાર્ક કરી વેરી છે અને હવે જાવી વાડી બાજુ. અને જોઈ લ્યો, આ બાજુ બધાય કપા અમારે સારા છે, નથી વાંધો. અને આપણે ચશ્મા બસમાં લગાવેલી એટલે કંઈક થોડીક સેલિબ્રિટીવાળી ફિલિંગ આવે. અને જોઈ લઈએ આ બાજુ આ કપા અને આપણે જાવી છીએ વાડીએ હવે, બરોબર. આપણે આ ઘી ઓલ બાજુ ટીસી પાસે નહીં, આમ આ ઘેવડી દેખાય ત્યાં આપણે ગાડી પાર્ક કરી છે. અને જો આ ઝાડવા દેખાય ત્યાં આપણી વાડી છે. અને જોઈ લ્યો બસ મિત્રો, આપણે વાડીએ પૂગવા આવી ગયા છીએ. આજ તો મેં તમને આખે આખો રૂટ, આપણે ક્યાંથી વાડી આવી, ક્યાં ગાડી પાર્ક કરી, તે બધું આજે આપણે આ વિડીયોમાં તમને દેખાડી દીધું. અને અહીંયા જોઈ લ્યો, આમ સામે આપણી વાડી છે. ટાણા ટાણા નાણા. જોઈ લ્યો, આપણે પૂગી ગયા વાડીએ. અને જોઈ લ્યો, દર્શન કરી લ્યો માતાજીના. રેડી, જોઈ લ્યો તમે, માતાજીના દર્શન કરી લ્યો. આપણે વાડી આવીને દર્શન કરીને પછી કામે વરગીએ આપણે. રેડી, આપણે ટિફિન લઈને વાડીએ પૂગી ગયા છીએ અત્યારે. એ જોઈ લ્યો મિત્રો, આપણે ખાલી આ બકાલાનો ક્યારો નીંદવાનો છે, બાકી આ કપા તો આપણે કાલે નીંદી વાયરો છે. થોડુંક હજી ઓલી બાજુ શેઢે ખાલી થોડુંક નીંદવાનું બાકી છે. અને બાકી જોઈ લ્યો, આ બકાલાનો ક્યારો રહ્યો આપણે આવડો, આ અત્યારે કીધું નીંદી નાખી જો અહીંયા પાળાને અડી અડીને. હાલો મંડી નીંદવા. બીજું હવે વાડીએ પૂગી ગયા અને હવે મંડી નીંદવા આપણે. અને આપણો બકાલાનો ક્યારો છે આ, અને આ બાજુ આપણો કપા છે. તો કપામાં આપણે કાલે નીંદી વાર્યું છે અને આજે હવે આપણે ખાલી આ ક્યારો ચોખ્ખો કરવાનો છે. પછી કીધું આજે આપણે થોડીક ડ્રીપ હાંકી લઈએ આજે.